નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું યામાહાએ પોતાનું નવું એરોક્સ વર્ઝન, એરોક્સનું નવું વર્ઝન S scooter 2025 model launch કર્યું છે. તો મિત્રો, આ સ્કૂટર ને આપણે મેક્સી સ્કૂટર પણ કહી શકીએ. આનો લુક કમ્પ્લીટલી બાઇક જેવો લાગી રહ્યો છે. એટલે કે જો તમે સ્કૂટર અથવા એક્ટિવાની રીતે લો છો અને તમારે સ્પોર્ટી બાઇક જેવો લુક જોઈએ છે, તો તમે આ સ્કૂટર જરૂરથી ખરીદી શકો છો. હવે જોઈ લઈએ કે આ સ્કૂટરમાં તમને કયા કયા સ્પેસિફિકેશન મળી રહ્યા છે અને આની કિંમત શું છે. તો આના માટે તમારે અંત સુધી અમારા વિડીયોમાં જોડાઈ લેવું પડશે, તો તમને દરેક ફીચર્સનો ખ્યાલ આવી જશે. તો મિત્રો, આ એક અપડેટેડ મોડલ લોન્ચ કર્યું છે. આ મોડલમાં તમને OBD2B engine update કરવામાં આવ્યું છે અને તેમાં બે નવા કલર ઓપ્શન પણ ઉમેરવામાં આવ્યો છે. આ નવા મોડલની કિંમત આપણે અંદાજિત 1,53,000 જેવી છે અને જે ઓન રોડ પ્રાઇસ તમને 1,81,000 આસપાસ પડી શકે છે. આ મોડલ પહેલાં કરતાં 1730 રૂપિયા મોંઘું છે. આ એરોક્સ 155 ભારતમાં પહેલી વખત આવી રહેલું મેક્સી સ્પોર્ટ્સ સ્કૂટર છે, જેમાં તમને ટ્રેક્શન કંટ્રોલ સિસ્ટમ એટલે કે TCS આપવામાં આવ્યું છે. સાથે સાથે તમને TFT display મળી રહી છે અને આ ઝૂમ 160 હીરોનું જે સ્કૂટર છે તેની સાથે સ્પર્ધા કરી શકે છે. આમાં તમને સ્માર્ટ કી ટેકનોલોજી અને ઇમોબિલાઇઝર ફંક્શન પણ મળી રહ્યું છે. નવી એરોક્સ 155 સ્માર્ટ કી ટેકનોલોજી સાથે આવી રહ્યું છે, જે સ્કૂટરને લોક, અનલોક, આન્સર બેક અને ઇમોબિલાઇઝર સુવિધાઓને અનુકૂળ બનાવે છે. આન્સર બેક ફીચર તમને રાઇડરને બ્લિંકર અને બઝર સાઉન્ડ સક્રિય કરવા માટે મદદ કરે છે, જેથી તે ભીડભાડવાળી જગ્યામાં તમારા સ્કૂટરને તમે સરળતાથી શોધી શકો છો અને તમને સ્માર્ટ કીની રેન્જની બહાર સ્કૂટરને લોક કરવાની પણ મંજૂરી મળી રહી છે. ડિઝાઇન અને સસ્પેન્સની વાત કરીએ તો 2025 મોડલમાં નવા રંગોની સાથે સ્કૂટરમાં ડિઝાઇનમાં કોઈ મોટો ફેરફાર થયો નથી, પરંતુ રેસિંગ બ્લુ કલરમાં સ્કૂટર આઇકોનિક બ્લુ ફિનિશિંગ સાથે આવે છે, જે સ્પોર્ટી લુક આપી રહ્યું છે. આઈસ બ્લુ કલર થીમમાં કાળા અને સફેદ રંગનો કોમ્બિનેશન છે, જે સ્કૂટરને વધુ આકર્ષક બનાવી રહ્યું છે. સ્કૂટરના સસ્પેન્શન માટે ટેલિસ્કોપિક ફોર્ક અને ટ્વિન રિયર શોક એબ્ઝોર્બર્સ આપવામાં આવે છે અને તેમાં 14 ઇંચના એલોય વ્હીલ્સ છે, જે ટ્યુબલેસ ટાયરો છે. બ્રેકિંગ માટે તમને 230 mm ફ્રન્ટ ડિસ્ક અને 130 mm રિયર ડ્રમ બ્રેક મળી રહી છે. એટલે કે ફ્રન્ટમાં તમને ડિસ્ક બ્રેક અને બેકમાં તમને 130 એમએમના રિયર ડ્રમ બ્રેક મળી રહી છે. પરફોર્મન્સની વાત કરીએ તો 2025 યામાહા એરોક્સ 155 વર્ઝન એસમાં 155 cc single cylinder liquid fuel engine ધરાવે છે, જે 8000 આરપીએમ પર 14.79 હોર્સનો પાવર આપે છે અને 6500 આરપીએમ પર 13.9 એનએમનો પીક ટોર્ક કરે છે. આ એન્જિન હવે OBD2B system સાથે અપડેટેડ છે અને E20 ઇંધણ પર ચલાવી શકાય છે. સાથે સાથે આમાં તમને ફ્રન્ટમાં જ ડિઝાઇનમાંની વાત કરીએ તો તમને ફ્રન્ટમાં ફ્યુઅલ ટેન્ક મળી રહી છે, એટલે કે પેટ્રોલ ડીઝલ પુરાવવા માટેની ટેન્ક તમને આગળના ભાગે જ મળી રહી છે. અને સ્ટોરેજની વાત કરવામાં આવે તો તમને 24.5 લીટરની ડેકી મળી રહી છે અને જે ટંકી છે, એટલે કે ફ્યુઅલ ટંકી છે, તે તમને 5.5 લીટરની મળી રહી છે. સ્ટોરેજ કેપેસિટી યામાહાના સ્કૂટરમાં બહુ સારી મળી રહી છે અને આ એક 2025નું નવું જ મોડલ લોન્ચ થયું છે. આની કિંમત મેં વાત કરી તેમ 1,53,000 છે અને ઓન રોડ તમને 1,80,000 આસપાસ પડી શકે છે. ટ્રેક્શન કંટ્રોલ સિસ્ટમ તમને સારી એવી મળી રહી છે, સાથે સાથે સ્માર્ટ કી ટેકનોલોજી મળી રહી છે. નવા નવા રંગને વિકલ્પ મળી રહ્યા છે, સાથે તમને ડિઝાઇન પણ સારી મળી રહી છે. એકદમ સ્પોર્ટી લુક રાખી રહ્યો છે. OBD 2B system તમને આ યામાહાના બાઇકમાં મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે આ સ્કૂટરમાં ફીચર્સની, તો તમને કીલેસ ઇગ્નિશન પણ મળી રહ્યું છે. સુપેરિયર કંટ્રોલ વિથ ABS સાથેના વ્હીલ મળી રહ્યા છે અને તમને બ્રેક પણ મળી રહી છે. લાર્જ એલોય વ્હીલ્સ મળી રહ્યા છે, જે તમારી સેફ્ટી માટે વધારે સારા રહી શકે છે. સુપર વાઇડ 140 એમએમના ટાયર મળી રહ્યા છે. મોટરસાયકલ ટાઈપ ટ્વિન શોક એબ્ઝોર્બર મળી રહ્યા છે. તો આમાં તમને સારા એવા સ્પેસિફિકેશન મળી રહ્યા છે. આ સ્કૂટરમાં ડિઝાઇનની વાત કરવામાં આવે તો તમને 150 સીસીનું એન્જિન વિથ VVA મળી રહ્યું છે અને કંટ્રોલ સિસ્ટમ મળી રહી છે, એટલે કે TCS control system તમને મળી રહી છે. વેરિયેબલ વાલ્વ વેલ્યુએશન પણ મળી રહ્યું છે. સ્માર્ટ મોટર જનરેશન સિસ્ટમ તમને મળી રહી છે, એટલે કે આનું એન્જિન એકદમ પાવરફુલ બનાવવામાં આવ્યું છે, જે તમારા માટે સારું રહે છે. સાથે સાથે automatic smart stop and start system પણ મળી રહી છે. તો ડિઝાઇન પણ આની એકદમ સ્પોર્ટી લુકવાળી બનાવવામાં આવી છે, જે તમને વધારે આરામદાયક અને સગવડતાભરી સુવિધા આપી શકે છે. આની વાત કરવામાં આવે તો તમને LED flash light મળી રહી છે. બ્રેકમાં તમને LED મળી રહી છે અને પોઝિશન લાઇટની વાત કરીએ તો LED મળી રહી છે. સાથે સાથે તમને આમાં TCS system પણ મળી રહી છે. ઓઇલ ચેન્જર OCT પણ મળી રહ્યું છે. સ્માર્ટ મોટર મળી રહી છે અને જનરેટર સિસ્ટમ મળી રહી છે. ડિજિટલ ક્લોક મળી રહી છે. સાથે સાથે આમાં તમે સ્માર્ટફોન, બ્લૂટૂથ કનેક્ટિવિટી પણ મળી રહી છે અને તમને સ્માર્ટફોન મૂકવા માટેની એક એક્સ્ટ્રા સ્પેસ પણ મળી રહી છે. અને આ એક સ્પોર્ટી લુક આપતું સારામાં સારું યામાહાનું એક સ્કૂટર કહી શકાય. હવે આને સ્કૂટર કહેવું કે બાઇક કહેવું તે જ પ્રશ્ન છે, કેમ કે બંને આનો મોડલ લુક આગળથી કમ્પ્લીટલી બાઇક જેવો લાગી રહ્યો છે. તો જો તમે બાઇક અને સ્કૂટર વચ્ચેનું મોડલ લેવાનું વિચારી રહ્યા છો તો તમે યામાહાનું આ મોડલ જરૂરથી લઈ શકો છો. હા, પરંતુ આની પ્રાઇસ 1,53,000થી સ્ટાર્ટ થઈ રહી છે. ઓન રોડ તમને મોંઘું પડી શકે છે. તો જો તમને આ લુકવાળું એક્ટિવા અથવા સ્કૂટર, મેક્સી સ્કૂટર પસંદ છે તો તમે આ સ્કૂટર જરૂરથી લઈ શકો છો. તો મિત્રો, તમને આજનો અમારો વિડીયો ઇન્ફોર્મેશન કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે કમેન્ટમાં એ જણાવો કે તમે અત્યારે કયું વ્હીકલ યુઝ કરી રહ્યા છો અને મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો. સાથે સાથે ચેનલની ડિસ્ક્રિપ્શનમાં તમને વૉટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક મળી જશે. તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.